હમણાં અમેરિકામાં સ્વામિનારાયણ અક્ષરધામ ન્યૂ જર્સીમાં આ સફળતાનો ચમત્કાર એ આ યુનિટી સંપના આધારે કઈ કક્ષાનો હોઈ શકે એ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે વિશ્વને દર્શન કરાવ્યા. જે સિનર્જીની વાત સ્ટીફન કોવીએ કરી એ સિનર્જી BAPS Swaminarayan અક્ષરધામ ન્યૂ જર્સી રોબિન્સવિલમાં પ્રત્યક્ષ છેલ્લા ત્રણ વર્ષમાં બધાને વિશેષ જોવા મળી. આમ તો વર્ષોથી, પણ ત્રણ વર્ષમાં છેલ્લે તો વિશેષ. આટલું મોટું monument, the largest Hindu mandir in the Western Hemisphere and the second largest Hindu mandir ever upon this planet. એકસો ને પંચ્યાસી એકર જમીન ઉપર રોબિન્સવિલ ન્યૂ જર્સીમાં એ ઉદ્ઘાટિત થયું જ્યારે આઠમી ઓક્ટોબરે, ત્યારે એની પાછળની જે વાતા વાતો અને ગાથા એ તો યુગો સુધી ગવાશે, કારણ કે બાર હજાર અને પાંચસો સ્વયંસેવકોએ સિનર્જી, સંપ અને યુનિટીથી કામ કર્યું. They created the second largest Hindu mandir of the world. Swaminarayan Akshardham રોબિન્સવિલમાં જે બન્યું એ બનવા પાછળની સફળતાનું કોઈ એક મોટું કારણ જો આપણે આપવું હોય, ઘણા કારણો હોઈ શકે અને છે, તો એ આ યુનિટી છે. બાર હજાર ને પાંચસો કિશોર કિશોરી, યુવક યુવતી, બાળ બાલિકા, વડીલ હરિભક્તો, ભાઈઓ બહેનો, એ બધા શ્રદ્ધાથી સેવામાં જોડાયા. આ બધા જે સેવામાં જોડાયા કોઈ સ્કિલ્ડ ફોર્સ નહોતો. જે કામ ત્યાં કરવાનું હતું એ દ્રષ્ટિએ હું બોલું છું. હતા બધા highly skilled in their profession. કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા, કોઈ ડોક્ટર હતા, કોઈ સાયન્ટિસ્ટ પણ હતા, કોઈ પાયલટ પણ હતા, કોઈ ફાર્માસિસ્ટ હતા, કોઈ IT graduate હતા. પણ ત્યાં એમને કામ કરવાનું હતું પથ્થરનું, કામ કરવાનું હતું લાકડાનું, કામ કરવાનું હતું શિલ્પનું. પણ બધાએ સાથે મળીને નક્કી કર્યું કે આપણે આ કરવું જ છે. તો ત્યાં બધા સાઇટ ઉપર આવ્યા ત્યારે કોઈને ખબર નહોતી કે શું સેવા કરવાની છે. ત્યાં જે સેવા સોંપાણી એમણે કરી. તો જે સેવા જેને સોંપાણી એને શ્રદ્ધાથી, ઉત્સાહથી કરી. Considering himself or herself a very important part of this whole project. અને એ જે યુનિટીથી કામ થયું એનું આ સર્જન છે. એ યુનિટીમાં ફોર્સ કેવો આવે? નો ડાઉટ એકબીજા સાથે સંપર્ક સારો થયો, પરિચય સારો થયો, બધાને એકબીજા પ્રત્યે લાગણી, પ્રેમ, મૈત્રી ભાવ થયો. સાથે રહ્યા તો દરેકને ધર્મ, સત્સંગ, ભક્તિ પ્રત્યેની શ્રદ્ધા પણ વધી. આ બધા એડવાન્ટેજીસ હતા.
પણ સાથે સાથે બધા નવી સ્કિલ્સ પણ શીખી ગયા. ત્યાં અમે પહેલા દિવસે ગયા હતા, લગભગ સેકન્ડ વીક ઓફ જૂન, ત્યારે પૂજ્ય આત્મકીર્તિ સ્વામીએ અમને ત્યાં સાઇટ ઉપર એક શિલ્પ દેખાડ્યું. લગભગ બે અઢી ફૂટ બાય બે ફૂટનું એક શિલ્પ હતું. એક દેવતાની મૂર્તિ હતી, એટલે સેલેસ્ટિયલ બીઇંગ ઢીચણ ઉપર બેઠા છે દેવતા અને આમ હાર એમના હાથમાં છે, જાણે કોઈ આગંતુક, કોઈ મહેમાનને હાર પહેરાવતા હોય. એ શિલ્પ તમે જુઓ એટલે તમારું દિલ જીતી જાય. Eyes, eyebrows, nose, lips, ears, એના શેપ, સાઇઝ બધું પરફેક્ટ, અદ્ભુત લાગે. એટલે મેં સહેજે એમને પૂછ્યું, મેં કીધું, આ કોઈ સારા શિલ્પકારે બનાવ્યું છે? એટલે પૂજ્ય આત્મકીર્તિ સ્વામી હસતા હસતા મને કહ્યું કે થર્ડ યર ફાર્મસીમાં ભણતા બીએપીએસના કિશોરી મંડળના એક સભ્ય, she took one year off from college કે મારે અહીંયા સેવા કરવી છે. અને ત્યાં બે ત્રણ દિવસ સેવા કરતા કરતા એમ થયું કે આ શિલ્પ તો હું કરી શકું, let me try. અને એને ટ્રાય કર્યો તો આ શિલ્પ એણે બનાવ્યું છે. આવી તો અનેક ઘટનાઓ છે, પણ સફળતા એ સંપમાં રહેલી છે. જે બાર હજાર પાંચસો સ્વયંસેવકો ત્યાં સેવા કરીને જીવનમાં કોન્ફિડન્સ આવ્યો ને, એ સફળતા છે. આત્મવિશ્વાસ આવ્યો ને કે I can do. કાલે સવારે એના પ્રોફેશનમાં એને મોટો પ્રોજેક્ટ મળશે ને તો એમ થશે કે સ્વામિનારાયણ અક્ષરધામ રોબિન્સવિલમાં પથ્થર મેં ચડાયા છે, આ પ્રોજેક્ટ તો ઇઝીલી કરી શકું. એ જે કોન્ફિડન્સ લેવલ બૂસ્ટ થયો છે ને, that is the secret of huge success in their life in future. ખાલી મોન્યુમેન્ટ એ સફળતા નથી, rise of spirit is success, strength of confidence is success. કારણ કે એના આધારે બીજા પ્રોજેક્ટ સફળતાથી કરી શકશે. એટલે સફળતાનું રહસ્ય એ યુનિટીમાં રહેલું છે, એટલે કે સંપમાં રહેલું છે. તમે જો ઓગણીસો ને નેવું સુધી ટોપ ક્લાસ મેનેજમેન્ટ ગુરુઝને તમે વાંચો, સ્ટીફન કોવી, ઓગ મેન્ડિનો, can બ્લેન્ચાર્ડ, Anthony Robbins, Robin Smith, Jim Collins, બધા જ એવું માનતા હતા કે person with high I Q can work, can produce, can succeed. કામ કરી શકે, પરિણામ પ્રાપ્ત કરી શકે. આઈક્યુ હાઈ હોવો જોઈએ, એકેડેમિક સારું હોવું જોઈએ. નાઇન્ટીન નાઇન્ટીથી સિનારીઓ બદલાવા માંડ્યો, કારણ કે સિલિકોન વેલીમાં ખબર પડી બધાને કે people with high I Q are hired by people sometimes with less on I Q. આપણને ગર્વ થાય કે સિલિકોન વેલીમાં મારો ભાઈ કે મારો દીકરો કે મારા દીકરી ત્યાં જોબ કરે છે અને two hundred fifty thousand U S D કે થ્રી હંડ્રેડ ફિફ્ટી થાઉઝન્ડ યુએસડીની જોબ છે, પણ એને હાથમાં પૈસા કોણ આપે છે? એ પૈસા આપનાર વ્યક્તિ તો બીકોમ થયેલો જ છે, વ્હાઇટ અમેરિકન ઓનર.
એટલે કોન્સેપ્ટ બદલાવા માંડ્યા. આખી વાત બહુ શાંતિથી સાંભળજો. Where unity works, what is the power of unity, how it can bring success. એટલે લોકોને ખબર પડી કે આઈક્યુ કરતા કંઈક આગળ છે, એટલે ખબર પડી કે E Q, emotional quotient. Emotional quotient એટલે શું? It's all about empathy. તમને તમારી ભાવનાઓની પણ ખબર પડે. You understand your feelings and emotions, you understand the feelings and emotions of the people around you, people whom you are working with, people whom people with whom you are associating associating yourself with. એ તમને ખબર પડે. એટલે તમે બુદ્ધિથી આગળ જઈને ભાવનાને પણ કન્સિડર કરો સંબંધોમાં અને કામમાં, એટલે ઇક્યુ. એટલે people with high I Q were hired by people with high E Q. એ પાછું પંદર વીસ વર્ષ ચાલ્યું. બે હજાર પાંચ, બે હજાર દસ પછી ખબર પડી કે સ્પિરિચ્યુઅલ કોશન્ટ નામનું એક ત્રીજું ફેક્ટર છે અને people with high S Q, they are highly successful. ભણેલા ઓછું હોય, આઈક્યુ કદાચ ઓછો હોય, પણ they are good in E Q and very high on S Q, spiritual quotient. એ લોકો અતિ સફળ છે. સ્પિરિચ્યુઅલ કોશન્ટ જેનો હાઈ હોય એ વ્યક્તિ અતિ સફળ હોય. પછી સ્પિરિચ્યુઅલ કોશન્ટ શું, એનું એનાલિસિસ થયું કે કેવા સદગુણો હોય તો એ વ્યક્તિમાં સ્પિરિચ્યુઅલ કોશન્ટ હાઈ છે એવું આપણે કન્સિડર કરી શકીએ, અથવા તો વાઇસે વર્સા, સ્પિરિચ્યુઅલ કોશન્ટ હાઈ હોય તો એ વ્યક્તિમાં કેવા સદગુણો હોય. બહુ રિસર્ચ થઈ. એમાં એક પુસ્તક લખાણું, Spiritual Intelligence: The Ultimate Intelligence. Co author છે બંને, Ian Marshall and a lady Danah Zohar. એ લોકોએ બહુ રિસર્ચ કરીને આ પુસ્તક લખ્યું છે. એમાં જે વાતો લખી છે ને, એમાં જે વ્યક્તિ સ્પિરિચ્યુઅલ કોશન્ટમાં હાઈ હોય, he can easily guide people with high I Q, people with high E Q. અને એમાં પહેલો મોટો સદગુણ આ છે, flexibility to change, adjust, compromise, but do the work. આ યુનિટીની વાત આવી. સ્પિરિચ્યુઅલ કોશન્ટનો પહેલો મોટો સદગુણ છે ફ્લેક્સિબિલિટી. સંપની ભાવના હોય ને તો જ તમે ફ્લેક્સિબલ રહી શકો. બાકી એડમેન્ટ રહો, મારો વિચાર જ સારો છે, હું જે ઓપિનિયન આપું છું એ બેસ્ટ છે, I have this experience, I have this academic, so I am fine. હું અનુભવી છું, હું પરિવારમાં મોટો છું એટલે બધાએ મારું જ સાંભળવાનું, હું પરિવારમાં મુખ્ય બ્રેડ અર્નર છું, વિનર છું, એટલે મારું જ સાંભળવાનું. ફ્લેક્સિબિલિટીનો ગુણ સંપ માટે જરૂરી છે. સંપ માટે ફ્લેક્સિબિલિટી હોવી અત્યંત જરૂરી છે. Flexibility to change. Harvard યુનિવર્સિટીએ પણ નવી ડેફિનેશન ઇન્ટેલિજન્સની કરી છે. બુદ્ધિશાળી વ્યક્તિ કોને કહેવો?
બહુ વર્ષોના રિસર્ચ પછી એ લોકોએ definition of intelligence according to Harvard University is flexibility to change is intelligence. બુદ્ધિશાળી વ્યક્તિ કોને કહેવાય? સંજોગો પરિસ્થિતિ પ્રમાણે ફ્લેક્સિબલ થઈ જાય અને પછી એ સંજોગો પરિસ્થિતિને પોતાને અનુકૂળ કરાવી કરી નાખે. આ સંપની ભાવનાઓ તો થઈ શકે અને સંપ હોય ત્યાં જોવા મળે, વાઇસે વર્સા છે ફ્લેક્સિબિલિટી. તો આપણે પણ ફ્લેક્સિબિલિટી માટે પ્રયત્ન કરવો જોઈએ. પ્રમુખ સ્વામી મહારાજ બીએપીએસ સંસ્થાના પાસઠ વર્ષ સુધી પ્રમુખ રહ્યા. Unchallenged, no controversy, no election ever in the history of B A P S. દુનિયાની એકમાત્ર સંસ્થા છે બીએપીએસ કે આ લેવલની કોઈ ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશનના પ્રેસિડેન્ટ કોઈ એક વ્યક્તિ પાસઠ વર્ષ સુધી રહી હોય. The one and only happening upon this planet. એનું કારણ શું હતું? ઘણા કારણોમાં એક મોભી કારણ હતું, એમના હૃદયમાં સંપની ભાવના હતી અને સંપની ભાવનાની પાછળ જે ટેકારૂપ સદગુણો હતા એમાંથી એક મોટો સદગુણ હતો ફ્લેક્સિબિલિટી ટુ ચેન્જ. કોઈ દિવસ એમણે પોતાનો અભિપ્રાય કે પોતાનો નિર્ણય પકડી રાખ્યો નથી. એકવાર પ્રમુખ સ્વામી મહારાજે એક વડીલ સંતને પત્ર લખ્યો કે તમે આ મંદિરમાં વર્ષોથી સેવા કરો છો, હવે તમારે આ મંદિરમાં સેવા કરવા માટે જવાનું છે. પછી અમારા ગુરુજી સંતો પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી, પૂજ્ય નારાયણમુનિ સ્વામી બંને સંતો પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવ્યા અને સંતોના સેવા વિભાગ નક્કી થતા હતા. એમાં જે વડીલ સંત હતા એમના વિશે પણ એમને બંને ગુરુજી સંતોએ પ્રમુખ સ્વામી મહારાજને વાત કરી. પ્રમુખ સ્વામી મહારાજને એ અભિપ્રાય, વિચાર યોગ્ય લાગ્યો. એમણે જે લેટર લખેલો લેટર એમણે જાતે ફાડી નાખ્યો. ત્યારે બંને વડીલ સંતોએ કીધું કે સ્વામી, આ શું કર્યું તમે? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે મારા મનમાં એક વિચાર હતો, પણ તમે આ વાત કરીને મને વધારે યોગ્ય લાગી છે. એટલે બંને જણાએ હાથ જોડી કીધું કે ના સ્વામી, આપને જે યોગ્ય લાગ્યું બરાબર જ છે. સ્વામી કે ના, તમારો વિચાર મને વધારે યોગ્ય લાગ્યો છે. Where in the world you will find an executive chairman of a company? I'm not talking of a C E O. I'm not talking of an M D. I'm not talking of a board member. I'm not talking of a non-executive chairman. I'm talking of the executive chairman of the company. જે સર્વે સર્વા હોય એ ડાઉન the line કોઈનો અભિપ્રાય ગમ્યો હોય તો ઓપનલી કન્ફેસ કરે, ઓપનલી એક્સપ્રેસ થાય અને ઓપનલી એ અભિપ્રાયને સ્વીકારે અને અભિપ્રાય પ્રમાણે ચાલે. That level of flexibility connects. That level of flexibility creates unity. ત્યાં સંપ જળવાઈ રહે. એટલે ફ્લેક્સિબિલિટી હોવી ખૂબ જરૂરી છે. ઘરમાં પણ ફ્લેક્સિબિલિટી જોઈએ છે કે નહીં? તમારે ભાખરી ખાવી હોય ને થેપલા આવે ટેબલ ઉપર એટલે શું? ફ્લેક્સિબિલિટી.
તમે રાત્રે જોબ પરથી સાંજે ઘરે આવો અને નવા પડદા લાગી ગયા હોય, કર્ટેન્સ બદલાઈ ગયા હોય, નવા કર્ટેન્સ લાગી ગયા હોય અને તમને અભિપ્રાય પૂછવામાં આવે કેવું, એટલે તમારે શું કહેવાનું? અડધું પ્રવચન પાસ. કયા કયા શબ્દ બોલવાના બોલો? સરસ, પછી સુપર, પછી અતિ સુંદર, પછી બેજોડ. આ બધું ટાઈમે યાદ રાખજો. આને ફ્લેક્સિબિલિટી કહેવાય. આમાંથી યુનિટી વધે. અને પ્રેક્ટિકલી તમે વિચારો, તમારે કંઈ આખી જિંદગી પડદા સામે જોઈને પૂરી નથી કરવાની. Let us talk practical, yes or no? હા, તો જે જે જેનું ડોમેન હોય એ ડોમેનમાં એને ફ્રીડમ આપી દેવાની, ફ્લેક્સિબિલિટી રાખવાની, ખેંચવાનું નહીં. એક સિમ્પલ લાઇટર મોમેન્ટ લઉં છું ફ્લેક્સિબિલિટી માટે. એક કપલને પચાસ વર્ષ પૂરા થયા મેરેજ લાઈફના, એટલે ક્લોઝ ફ્રેન્ડ્સ અને ક્લોઝ ફેમિલી મેમ્બર્સ એક સરપ્રાઇઝ પાર્ટી રાખી. લગભગ અઢીસો ત્રણસો જણા બધા બેઠા હતા અને couple, the elderly couple, they must be seventy eight eighty years, એટલે ફિફ્ટી યર્સ ઓફ મેરેજ. બંને જણા સ્ટેજ ઉપર બેઠા હતા, સારી હેલ્થ હતી. બધાને એક એક મિનિટ આપવામાં આવી કે કપલ સાથે તમારો કોઈ એક્સપિરિયન્સીસ, કોઈ મેમરીઝ તમે શેર કરો. અને બધાએ કરી તો આમ તો ત્રણ કલાક પસાર થઈ ગયા આમ આનંદમાં, મેમરીઝમાં. પછી એક જણાએ સભામાંથી પૂછ્યું કે what is the secret of your happy married life of fifty years? એટલે પેલા હસબન્ડે કીધું, simple, most important decisions I take and she has to say yes, no argument. And less important decisions હોય એ મારા વાઈફને કહું તું લઈ લેજે, ચલો હું માથાકૂટ નહીં કરું. આમ બધા સ્તબ્ધ થઈ ગયા, નહીં? આવી રીતે પચાસ વર્ષ ના ચાલે, યુનિટી જ તૂટી જાય. It is not a successful marriage, it is not a successful happy fiftieth anniversary. એટલે કોઈ બીજો ઇન્ટેલિજન્ટ વ્યક્તિ સભામાં બેઠો હતો, એને પૂછ્યું કે sir, if you don't mind, can you list out the most important decisions that you take and your wife has to simply say yes, and the less important decisions that your wife takes and you have to simply follow, say yes? A list out તમે કરી શકો તો શું અમને વધારે એક્ઝામ્પ્લિફાય થાય? એટલે હસબન્ડ કે બહુ સિમ્પલ, કયું મારા વાઈફને જે લેસ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન્સ લેવાના અને મારે આર્ગ્યુમેન્ટ નહીં કરવાની અને હા જ પાડવાની, એ પહેલું કયું હાઉસ પરચેસ કરવાનું, ઇન્ટિરિયર શું કરવાના, કાર કઈ પરચેસ કરવાની, ઇન્સ્યોરન્સ પોલિસી કઈ પરચેસ કરવાની, બાળકોને કઈ સ્કૂલમાં ભણવા અથવા કોલેજમાં ભણવા મૂકવા મોકલવાના, નવા વર્ષના દિવાળીના કપડાં ફેમિલી મેમ્બર્સના બધા એ નક્કી કરે શું પહેરવું, અમે બહાર જઈએ ત્યારે પણ કોણ શું પહેરે એ નક્કી કરે, વેકેશનમાં પિકનિકમાં કે ટૂર પર જવું હોય વીકેન્ડમાં તો પણ એ નક્કી કરે, ટિકિટ પણ એ પરચેસ કરે.
એક્સટેન્ડેડ ફેમિલીમાં કયા ફેમિલી સાથે કેવા રિલેશન્સ કેટલા રાખવાના એ પણ એ નક્કી કરે. ઓફકોર્સ બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર તો એની આઈટમ તો અનડાઉટેડલી નક્કી કરે જ. એટલે આ બધી લેસ ઇમ્પોર્ટન્ટ વાતો છે ને એ નક્કી કરે અને હું માથાકૂટ ના કરું. હવે બોલો, તમે બધા મૂંઝવણમાં પડી ગયા ને કે આ બધી જો લેસ ઇમ્પોર્ટન્ટ હોય તો ભાઈ સાહેબ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન્સ બાકી કયા રહ્યા? એટલે પછી પૂછ્યું કે ભાઈ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન્સ છે તમે લો ને your wife has to simply follow without an argument, what are those decisions? એટલે કે whether America should enter Afghanistan or not. મેં કીધું કે ના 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 કરવું છે. મારા વાઈફ કે you are right, let's have a cup of coffee. એટલે જે ડિસિશન્સ અમારા ઘરના ચાર વોલને ઇફેક્ટ કરતા હોય એ વાઈફ લે અને જે ડિસિશન્સની ગ્લોબલ ઇફેક્ટ હોય ને એ હું લઉં છું. આનો મર્મ સમજાણો? એક શબ્દ, શું? ફ્લેક્સિબિલિટી. પ્રવચનમાં જે બીજી કોઈ વાત યાદ ના રહે ને તો એક શબ્દ યાદ રાખીને જજો. Repeat with me, flexibility. Repeat it three times. ફ્રેન્ડ્સમાં flexibility રાખવાની. આમ એક લાઇટર ટોનમાં એક્ઝામ્પલ કયો, પણ એની પાછળનો મર્મ આ છે, મોટું મન રાખવું, થોડું જતું કરી દેવું, તારું પણ સારું છે. તમે બે જણા સાથે ડિસિઝન લેતા હોય તો બંનેના સારા હોય છે, બંનેના સાચા હોય છે. તો દર વખતે આપણું જ ચાલે એવું મનમાં ન રાખવું. યુનિટી વધારવા માટે સારું તારું પણ સારું છે. એટલે મોટું મન રાખીએ, જતું કરીએ, સામેવાળી વ્યક્તિને રાજી કરવાનો પ્રયત્ન કરીએ તો સંપ રહે. એ સંપમાં આનંદ રહેલો છે. એ આનંદ એ જીવનની સફળતા છે. એ આનંદ કામમાં પણ ઉપયોગી આવે તો કામમાં પણ સફળતા મળે. એટલે ફ્લેક્સિબિલિટી. બીજો એક મોટો સદગુણ છે સેલ્ફ અવેરનેસ. યુનિટી માટે આ સદગુણ બહુ જ જરૂરી છે, તો તમને સફળતા લઈ જાય. This is a secret of success, self awareness. તમારી સેલ્ફ અવેરનેસ ના હોય, સ્વજાગૃતિ ના હોય ને, તો કોક એવો શબ્દ બોલાઈ જાય, ત્રીસ વર્ષની મિત્રતા તૂટી જાય, યુનિટી તૂટી જાય. કંઈક એવી બોડી લેંગ્વેજ એક્સપ્રેસ થઈ જાય અને મિસરેડ થઈ પણ જાય અને યુનિટી તૂટી જાય, સંબંધો તૂટી જાય. એટલે યુનિટી મેન્ટેન કરવા માટે તમારે આ સેલ્ફ અવેરનેસ બહુ જ જરૂરી છે. સેલ્ફ અવેરનેસ હોય તો એ વ્યક્તિની પ્રગતિ, સક્સેસ ચાલુ ને ચાલુ રહે, because he never makes a private or a public mistake in life.
પ્રમુખ સ્વામી મહારાજ ધામમાં પધાર્યા પછી એમની શ્રદ્ધાંજલિ સભામાં ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં ખૂબ બધા પ્રતિષ્ઠિત મહાનુભાવો પધારેલા. એમાં એક ગુજરાત રાજ્યના ખૂબ એક આગેવાન વ્યક્તિ છેલ્લા ચાલીસેક વર્ષથી જાહેર જીવનમાં છે. એમણે મંચ ઉપરથી પ્રવચનમાં એક સુંદર પોતાનું એક ઓબ્ઝર્વેશન વ્યક્ત કરેલું કે હું પ્રમુખ સ્વામી મહારાજને ચાલીસ વર્ષથી ઓળખું છું અને એમાં છેલ્લા પચીસેક વર્ષથી તો એમના નાના મોટા દરેક મોટા મહોત્સવમાં હું હાજર રહ્યો છું. પ્રમુખ સ્વામી મહારાજે રાજ્ય કક્ષાના કે રાષ્ટ્રીય કક્ષાના કે વૈશ્વિક કક્ષાના કોઈ નાના મોટા પ્રશ્ન હોય એમાં પોતાનો અભિપ્રાય અને સુઝાવ પણ આપ્યા છે. પણ મારો ચાલીસ વર્ષનો અનુભવ, આ વ્યક્તિ બોલે છે કે મારો ચાલીસ વર્ષનો અનુભવ એ કહે છે કે એક પણ વખત પ્રમુખ સ્વામી મહારાજ જે એસી વર્ષનું જાહેર જીવન જીવ્યા, eighty years, eight decades of public life, અને બધા જ નાના મોટા social issues, national issues, international ઇશ્યુઝમાં જાહેરમાં પણ ઘણી વખત અભિપ્રાય આપ્યો છે એમણે. પણ એક પણ વખત પ્રમુખ સ્વામી મહારાજના મુખે એક પણ એવો સ્લીપ ઓફ ટંગ, એક પણ શબ્દ નથી નીકળ્યો જેને લઈને કોન્ટ્રોવર્સી ઊભી થઈ હોય. આટલી સ્વજાગૃતિ જેના વ્યક્તિના જીવનમાં હોય એ વ્યક્તિને સફળતા મળે જ, કારણ કે there are no forces to pull him down and back. એમને ઓબ્ઝર્વ કરેલું. તો આપણે પણ યુનિટી, મિત્રભાવ એટલે કે મિત્ર સાથે યુનિટી, ફેમિલીમાં પારિવારિક એકતા એટલે ફેમિલી યુનિટી, જ્યાં આપણે કામ કરીએ છીએ ત્યાં વર્કિંગ કલીગ સાથે આપણી જે યુનિટી એ મેન્ટેન કરવા માટે તમારે સેલ્ફ અવેર તો અત્યંત રહેવું પડે. બોલવામાં, ચાલવામાં, જોવામાં, એક્સપ્રેસ થવામાં, બોડી લેંગ્વેજમાં અત્યંત સ્વજાગૃતિ, that you don't offend, you don't make a mistake. તો એ નો લાભ શું? તો હું ડેપ્થ ઉપરથી બોલું છું, સાંભળજો. એનો લાભ શું? તમારી પર્સનાલિટી અને તમારું કેરેક્ટર વધારે એક્સેપ્ટેબલ બનશે. અને when your personality and character becomes more acceptable, the ladder of success is right in front of you. બીજા બધા રિસોર્સિસ તો એમને ખેંચીને પાછળ આવે. પ્રમુખ સ્વામી મહારાજની પર્સનાલિટી અને કેરેક્ટર આખા સમાજે સ્વીકાર્યું, એટલે resources, all kinds of resources, material resources, man resources, money resources, બધા રિસોર્સિસ ઉપલબ્ધ થઈ શક્યા. એટલે એક સેલ્ફ અવેરનેસ બહુ જ મોટી વાત છે. અને ત્રીજો મોટો સદગુણ એ લખે છે, an ability to face and use the suffering of lives.
લાઈફમાં સફરિંગ આવે, નિયર એન્ડ ડિયર ડિયર વન્સમાંથી પણ આવે, પણ એ સંબંધ કાપતા પહેલા યુનિટીનો વિચાર કરવો, રેસિપ્રોકેટ થતા પહેલા યુનિટીનો વિચાર કરવો. એ જે ઘા તમને વાગ્યો છે એ ચોક્કસ નહોતું થવું જોઈતું, પણ થઈ ગયું છે, you are hurt. પણ એનું લેવલ કેટલું છે, કેટલા દિવસ ટકશે, એ વ્યક્તિએ હાથે કરીને કર્યું છે, ઇન્ટેન્શનલ છે કે અનઇન્ટેન્શનલ છે, આ ઘણું બધું વિચારવું પડે બિફોર you રેસિપ્રોકેટ. કારણ કે તમે રેસિપ્રોકેટ થશો એટલે યુનિટી તૂટશે જ, અને યુનિટી તૂટશે એટલે તમે ડિસ્ટર્બ થશો અને વ્યક્તિગત જીવનથી વ્યવહારિક જીવન સુધી સફળતામાં પ્રશ્ન ઊભા થશે જ. હર્ટ તો બધા જ થવાના છે, અને ક્યાંથી થવાના છે? નિયર એન્ડ ડિયર વન્સમાંથી જ, કારણ કે દુનિયાનો ક્રમ છે. તો એને ઇવેલ્યુએટ પ્રોપર કરવું પડે. એટલે થોડી થોડી વાતમાં નારાજ નહીં થવાનું. આપણું મન એટલું બધું નબળું હોય છે કે આપણે કોઈ ગેધરિંગમાં જોઈએ ને કોઈક આપણી સામે બે વાર ત્રણ વાર જોવે ને તો એ મનમાં વિચાર હોય, કેમ જોતો હશે, કેમ જોતો હશે? હા, જવાબ આપું કેમ જોતો હતો? કહું, આંખ છે જોવે, it's okay. એને તો બે જ વાર જોયું, ત્રીજી વાર તો તું વચ્ચેથી પસાર થઈ ગયેલો ખોટો, એ તો આમ જ જોતો હતો. એટલે બહુ જ આપણું ડાઉટફુલ માઇન્ડ હોય ને, નાની નાની શંકાઓ હોય ને, એ આપણી બોડી લેંગ્વેજ ઉપર રિફ્લેક્ટ થાય અને એ વ્યક્તિ સાથે યુનિટીમાં પ્રશ્ન થાય જ. એટલે બહુ નાની નાની વાતો મગજ ઉપર નહીં લેવાની. કેમ આવું બોલ્યો હશે, કેમ આમ જોયું હશે, કેમ આમ કર્યું હશે? Why are you giving so much of your time, energy and space in your mind to that person, to that happening? આવી નાની નાની વાતો ગણવાની જ નહીં, તો જ યુનિટી રહેશે. નાની નાની વાતો સંભાળી જ નહીં રાખવાની, તો જ યુનિટી. બાકી કારણ કે આ તો રોજ બનવાનું, હા કે ના? રોજ બનવાનું હતું, વર્ક પ્લેસ પર બનવાનું, તમે બસ સ્ટેન્ડ ઉપર ઉભા હો તો ત્યાં બનવાનું. એટલે an ability to face and use the suffering of life. પ્રમુખ સ્વામી મહારાજ મુંબઈમાં હતા, એક પ્રતિષ્ઠિત મહાનુભાવ, યુનિયન કેબિનેટ મિનિસ્ટર. એમણે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરવા માટે આવ્યા ત્યારે પ્રમુખ સ્વામી મહારાજના મોઢે એક કલાક સુધી અપમાનિત શબ્દોમાં પ્રમુખ સ્વામી મહારાજને ખખડાવ્યા. પ્રમુખ સ્વામી મહારાજને એ વખતે તાવ હતો ને રેસ્ટ કરતા હતા. જે હોસ્ટ હતા એમને પણ લાગ્યું કે બહુ ખોટું થઈ ગયું, પણ હવે આટલા મોટા માણસને રોકે કોણ?
અને ખખડાવા પાછળનો મુખ્ય મુદ્દો એટલો હતો કે તમે યુવાનોને, યંગસ્ટર્સને, એન્જિનિયર્સ, ડોક્ટર્સને તમે સાધુ બનાવો છો તો ભવિષ્યમાં એન્જિનિયર્સને ડોક્ટર્સની ખોટ પડશે સમાજને. એટલે ગમે તે ત્યારે ગમે ત્યારે જોવો ત્યારે બધા પ્રોફેશનને પંદર પંદર ટકા તો અનએમ્પ્લોયડ હોય જ છે ને પૃથ્વી ઉપર. એનું પહેલા વિચાર કર ને. પણ ક્રેઝી. એટલે સ્વામી એક શબ્દ ના બોલ્યા. પછી ખખડાવવાનું બંધ કર્યું એમણે, ગુસ્સો ઉતરી ગયો. એટલે સ્વામી આમ ઘડિયાળ સામે જોયું, રાત્રે સવા આઠ સાડા આઠ થયા. સ્વામી કે એમને જમાડી દેજો. આ વાત તો ત્યાં પૂરી થઈ ગઈ નાઇન્ટીન એટી સિક્સમાં. બે વર્ષ પછી નાઇન્ટીન એટી એટમાં પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિ નાયરોબીમાં હતી. બે વર્ષ દરમિયાન જે પણ ઘટનાઓ બની હશે, આ વ્યક્તિ was no more the Union Cabinet Minister, he was no more the member of the Planning Commission of India. એટલે એક સામાન્ય વ્યક્તિ બની ગયેલી. એક એનજીઓ એ ચલાવતા હતા, એના ફંડ રેઝિંગ માટે નૈરોબી આવેલા. એમને ખબર પડી કે પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યમાં બહુ જ મોટું ગુજરાતી ગેધરિંગ ભેગું થવાનું છે અને જો પ્રમુખ સ્વામી અપીલ કરે તો મને આ પ્રોજેક્ટ માટે ફાઇનાન્સ સારું મળે, એટલે કે હેલ્પ મળે. એમને આવતા જોયા પ્રમુખ સ્વામી મહારાજ, એટલે પ્રમુખ સ્વામી મહારાજ મંચ ઉપરથી જાતે ઊભા થયા, સ્ટેજના ખૂણા સુધી એમને લેવા માટે ગયા, હાથ પકડીને એમને મંચ ઉપર લાવ્યા. મંચ ઉપર ચાર પાંચ પ્રતિષ્ઠિત મહાનુભાવો બેઠેલા, એમની સાથે એમની ઓળખાણ કરાવી અને પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે બોલો, શું આવવાનું થયું? એમને કહ્યું કે મારે કામ છે ને તમે જો જાહેરાત જાતે કરો તો બહુ સારું. સ્વામી કે કરશું. એમને બાજુમાં મંચ ઉપર બેસાડ્યા. એક સિંગલ બોડી લેંગ્વેજ એક્સપ્રેશન, એક single flicker of the eye, movement of the lip, પ્રમુખ સ્વામી મહારાજ એવું જણાવવા ના દીધું કે બે વર્ષ પહેલા તમે મને એક કલાક સુધી નોન સ્ટોપ, મને તાવ હતો તો પણ એક ન ગણકારીને તમે મને બેફામ શબ્દોમાં ખખડાવેલો. Nineteen eighty six means Pramukh Swami Maharaj was sixty six years old. મોટા મોટા ઉત્સવો ઇન્ડિયામાં ઉજવાઈ ગયેલા એટી વન એટી ફાઈવના, અને he was popular, famous and acceptable to the society all over the country, internationally as well. Nineteen eighty ફાઈવનો અહીંયા અહીંયા સીએફઆઈ લંડનમાં ઉજવાઈ ગયેલો હતો. એમણે પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી એટલે પ્રમુખ સ્વામી મહારાજે આશીર્વાદમાં જાતે એમની એનજીઓ વિશે, એમના પ્રોજેક્ટ વિશે અનાઉન્સમેન્ટ કર્યું. એમને બહુ સારું લાગ્યું, એમને ઘણી યોગ્ય હેલ્પ પણ મળી અને એમને કાયમ માટે પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે એક સદભાવ થઈ ગયો. To create unity between people and organizations is not a joke. You should learn the art of facing and using the suffering of life. એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ બીજું બધું આપણે એની જગ્યા હોત તો ઘણું કહી શક્યા હોત ને કરી શક્યા હોત ને. પહેલો શબ્દ આવે, હમ.